એ ગાંડી ગેલી.
ના, તું અત્યારે અહીંયા શી આવે?
કેમ, તારો બટકો બાપ ઘરમાં છે?
કોઈ તો તને દેખાય નહીં.
તારો બટકો બાપ ક્યાંક ખૂણે કાચરે પડ્યો હોય તો દેખાય એવો નથી.
મારા બાપને એવું કે.
એની ભૂલ, ગમે એમ તોય બટકો તોય તારો બાપ ને. પણ હું એમ પૂછું, હું તે દિવસે રાત્રે ભૂત થઈને ભાગ્યો તો એનો તારા બાપને વેમ તો નથી આવ્યો ને?
ના, એ તો સાચે જ એમ સમજે છે કે ઘરમાં ભૂત પેઠું છે.
તો આવતી રે, આવતી રે.
અરે રે, શું કરે છે? મારો બાપ આવશે તો?
અરે આવે તો શું છે, એમ સમજ છે કે ભૂત કરતા પલિત પેઠું. આવતી રે, આવતી રે, આવતી રે, આવતી રે. આ તો મોઢું ચોખા ચોખા થઈ ગયું.
ગલે, જમવાનું તૈયાર છે.
ઓહો, ચોખામાં કાંકરો આવ્યો.
ભલા, આ રસીઓ લઈને ક્યાં આયલો?
તું મને રોકમાં, હું અત્યારે બહુ ઉતાવળમાં છું.
મને નહીં કે.
પરિવાર એટલા જ પ્રેમથી કે ગેલા.
ઘેલા, મને કે ને.
બધું કહી દઉં. મને લાગે છે કે આવતીકાલનો લીંબડીયો રાસ અહીંના કોક બાવળીએ જ પૂરો કરી નાખવો પડશે. એમ કે તું કે ઈ ઝાડવે રસી બાંધી દઉં, ઝૂલા બાંધી દઉં.
એટલે આ રસ્સી તું રાતના ઝૂલા બાંધવા લઈ જાય છે?
હા, તઈ શું તારા બટકા બાપની ઠાઠડી બાંધવા લઈ જાઉં છું?
પાછું મારા બાપનું નામ લીધું.
એટલે ઈ નામ નો ગમતું હોય તો બીજું લઉં. આ આપણા કેસરબા છે ને, ભાઈડા ચપ બાયડી, ઈ રાતે રમવા આવે ખરા?
એને ઘેલું લાગે તો આવે ખરા.
તો તું એને ઘેલું લગાડ ને.
કોશિશ કરીશ.
હે, તો ભેગી ભેગી ઓલી એ કોશિશ કરજે કે આપણી રામાયણનો બીજો ભાગ લખાઈ જાય.
ચપ.
તે મને ચૂપ કરી શકીશ, સમજીને તું મને ચૂપ કરી શકીશ, પણ આપણા છોકરા સાથે ને એને તારો બાપે ચૂપ નહીં કરી શકે.
એટલે તું કરવા શું માંગે છે?
અરે ભાઈ, એના મનમાં વેમ તો પેસી ગયો છે ને કે એના ઘરમાં ભૂત પેઠી ગયું છે.
હા,
હે, તો બસ એ ભૂતમાંથી કઈક ભૂત ઊભું કરવું પડશે. તું તારા ઈ ઠીંગુ બાપ પાસે એવી ડીંગુ હાંક કે આપણા ઘરમાંથી ભૂત કાઢવું હોય તો અમાસની અંધારી રાતે ઓલા ભૂતિયા ઓડલે આવે, પછી ઈ લાતનું ભૂત મારી વાત.
પણ જોજે, હા, કઈ ઓળમાંથી ચોર નહીં કરતો.
હા, હવે ઓળમાંથી ચોર થાય તોય તારા ઈ જોર જેવા બાપને શું થવાનું છે? હે, તું તારે મોકલજે, જરૂર મોકલજે ઓલા ભૂતિયા ઓડલે, હો, જરૂર મોકલજે. હે, ભૂત રે ભૂત. <laughs>
બુદ્ધિમત્તા વરિષ્ઠ.
બટકા, તારા હનુમાન ચાલીસા સાંભળીને હું પ્રસન્ન થયો છું.
બાપલા, બાપલા, તમે પ્રસન્ન ન થતા. એ છે ને, ભગવાને પ્રસન્ન થાય ઈ ચાલે, પણ ભૂત પ્રસન્ન થાય ને તો દાંત વાળી દે.
બટકીના એવું બોલે, ભૂલથી છાંટીને કરી નાખું ભસ્મીભૂત.
ના ભાઈ સાહેબ, ના. તમે મારા પર રીઝાવો ને તો છે ને મારા ઘરમાં પેઠાય એવો કઈ ઉપાય બતાવો બાપલા.
તો એમ પૂછને બટકીના, તો સાંભળ, કાલે સવારે જે જવાન તારી બંડી ખખડાવે, નહીં નહીં ડેલી ખખડાવે, એની હારે તારી દીકરીના લગ્ન કરી નાખજે, સમજો? મેં કીધું એમ નહીં થાય તો ભૂત તને ભરખી જશે, કાચીને કાચો કાકડીની જેમ કચુંબર કરીને ચાવી જશે.
સારું સારું બાપલા, સારું.
હા, મારું બેટું બટકું સીધું સમજાવ્યું હોત તો નો માનત, પણ ભૂતની લાત વાગી કે તરત મારી વાત માની.